એટલે મારો બધો મંદુ આવ્યું છે. હું તો આખા વારથી કોઈ પાકતોય નથી ને હારું કાઠું છે, હેડાડું જ ચમચમ આખું ખબર જ પડતી નથી કોઈ.
ઓહો ડેલીગેટ બેઠા છો?
ઓ આવો આવો સરપંચ, રામ રામ મદામ.
વે રોમ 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 રોમ, ઠીક છો?
આવો બસ, હા એકદમ શાંતિ હો.
એકદમ બસ તો એ ભગવાન, તું શું કહો ડેલીગેટ, ધંધા પાણી
બેહો બેહો. બસ કોઈ નહીં, હાલ તો આ બેઠા હતા. હવે આ ક્ષેત્રો અમે તાજીને બેઠા હતા. કોઈ મારું બેટું કોઈ કોણ તો આ બધું મંદુ છે આખા વરથી.
એવું છે એમ?
તો શું છે
મારો બેટો કોઈ મુર્ગો હાથમાં નથી આવતો હાલ તો. કે જે મુર્ગો આવ્યો તો કોમ થઈ જાય. હમણાં તો હારું બે ત્રણ મહિનાથી તો આમ એવો મારે તો કડકી હેડે છે ને.
એટલે સરપંચ તમને શું કેવું હવે, મારે એના કરતા ડબલ હેડે છે, પણ તમે કન તો હવે તું એમ કે તમે તો સરો પડ્યો હોય તું પોસ વિગત ઠાપ કહી દો ને અમારે ને મારું બેટું કાઠું થઈ.
અલ્યા અલ્યા હા હા, સરાનું છે ગોમાં જ્યાં સરપંચ કોઈ રહેવા જ નથી દીધો ને સરો ગોમાં શું સરાનું કરો?
તો શું અમારે ડેલિકેટ ને તો કોઈ હાથમાં જ આવતું નથી, કરવું શું
ઈ વાત એ મારો બેટો હાથી થઈ.
હવે? કરવું શું, કોક તો કરવું પડશે મારું બેટું, ને કે આ હેડાડવું છે નું હવે હારું કાઠું છે.
તો મૂકું એમ કરો, ગોમમાં જે ઓટો મારવા જતા હોય, જેમ કે આપણા ગોમમાં ત્રણ ચાર છોકરા ઓઢાથી ખબર હોય તો હોય, એટલે ગોમમાં ઓટો મારતા હોય એટલે કોક ને કોક તો આજ મળી જ જાય એમ મારો આત્મા એવું કે છે મારો.
હા બોલો. હા એવું એમ. હમ તો પછી તમારો આત્મા કહેતો હોય તો હેડો ચેક પાડો મુર્ગો લ્યો તો હેડો તો તાતા હેડો હેડો.
લો હેડો તો આજ તો ગોમમાં જતા હોય. વાઈટી જે કુદરતો નહીં હોય ને
ખોટી જોરી આ તો ના કે મુએ ઉડી નહીં કુપાતો.
એવું છે એમ ને કે આ તો મારું મને મારે જ બે દાડે પેલા ધોતિયું ફડાયું કરું.
ઓય શું કે પેલા ડેલિકેટમાં આવી આવી ને આ ભરાઈ ગયું છે.
ઈ વાતે આ દીધા ભા તમે તો આ એટલે હેડો હવે જતા હોય તો બીજો
ઓય પેલા લોટ ઉપર ઉતાર્યા રૂપિયા, હવે કાઠું છે હારું
ઈ વાતે હાથી દે. હાલ તો મારું બેટું હવે દાડા નબળા નબળા દાડા આયા રે કે
કાઠું છે કેમ હવે.
લે હેડો.
હમ તી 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 તી
આજે તો હું મગજ મત
હું તો લેલવાઈ આગું તું લેલવાઈ.
તે પેલા કે કે મને લગાલ થતું તો હું મળી જાઉં બુદા છે એમના હાથ.
હમ અને આ તો
ઈ તમ બધું તે ભાઈ હાથ કોતે
એમાં તોકા ઉપર તરી જાય છે.
હાથ કોતે ભલે હું આ ચાકુ હતી ચાલ ખાવા દે તો ભલે મને ખાવા દે.
તી તેલા તે કર
એ એ ભાઈ મારે ભાઈ
હમણાં પલતા થાય જો.
ભાઈ પાલો જ નહીં. એ તું કા તું કે કે લે કા તું કા
એ માલ તો નહીં ખા. હું તો લેલ ગાડી આખું.
તું કે મને એટલે ખાવા દે કાકા. ડીન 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 અરે પાલો
છોકરાને ફુવારામાં કરાવ મેલ્યા તા, શી ખબર શું કર્યું. એક વાગે તો પોણી વાળા છે અમો કરે કે નહીં?
બે ઠીક છે થોડો
અલ્યા આ તો આ રમેરા આવ્યો હોય લ્યા. અલે એ તું છોકરો ફુવારામાં કરે કે નહીં?
એ ફુવાલે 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 શું ફુવાલે?
આ ગગો ના પાલતો તો કે આપણે પછી ઘણી વાર લમીન લો છો.
ચમ ના પાડતો તો?
હમ
અલ્યા ઓલું એક વાગે પોણી વાળા છે ને.
એક વાગે વળ કરી આલો પેલું જો.
હા તાર
એટલે ચેમ તમે આમ ચેમ બોલો છો? હા
બધું કે માલ પહેરવું છે, પહેરાવ તો કોમ કરજે.
માલ તો હગઈ કલવી તે હગઈ. હવે તો હું તો મોટો બધો થઈ ગયો હું માલ તો પરણું.
કેવડો મોટો છે ઉભો લાડી, કેવડો મોટો થયો છે આ ભલે.
હવે તો આટલા થી કમતો તમે તો
હા
એ એટલો મોટો નહીં, હું તો આવલો મોટો
હા
ઉભા તારી કેટલો છે મોટો હિવા તો ભાળો.
બધો થઈ ગયો છું. આ કેટલો મોટો બધો તો પેલો તો જે જાનો નથી.
અહીં તો જાણો છે કરશે હગે કરી દીધી એમ.
હમ
પણ ચે આ ખર્ચા બીજે ચેટલી મોંઘવારી છે હગે
એ ફટાફટ પહેરાવો, માલો વાલો આવે, માલે પહેરવાનું છે હજી.
ગગા નહીં પૈનો હું.
ઓહો, ચમ છો પરખાજી?
અરે સરપંચ સાહેબ, આ ડેલીગેટ સાહેબ, ઓ આવર આવર
સરપંચ કાકા, એટલે કાકા
હા, ચમ છો?
આવર સરપંચ રામ રામ.
શું આ શેની મીટિંગ મોડી છે?
ડેલીગેટ
રામ રામ.
શું છોકરો રમો છો?
એટલે આ છોકરો મેં મેલે તો કોમ કરવાનું ખેતરમાં
લામો
હા હા હા,
ફુવાર હમ કરવા એક વાગે પાવર વળતો હતો. હવે છોકરો એમ જીદ કરે છે કે મારે તો કઈક હગાઈ કરવી છે.
એ આ ભા કેટલો મોટો છો માલ ભયો
આર્યો આ મોટરો.
પણ એ વાત તો સાચી છે.
હું તો આટલો મોટો છો તો માલ તો હવે હગઈ કલવી પડે ને.
તો પતે. અરે ભાઈ ઈ ભાઈ હગે ગયેલો તો માલે વાલો ફટાફટ ના આવે પછી
હવે હું શું કહેતો હતો તો પરખાથી હગાઈ તો એક ફેરી હોવે,
હા હા તે તો કરી નાખે તો વળી.
અલા
પણ
અમે
સરપંચ, અલા ઓલું ગોઠવો બરું.
ઈ ઈ વાત કરું રહું હું.
હમ
માલ તો હું આટલો મોટો હોઉં તો માલ તો આટલી વહુ લાવી છે તેની તકલીફ.
આજની સગન નહીં થાય.
એટલે કાકા તમે તેવી વાત કરો તો આટલી તકલીફ વહુ હોય?
તો પછી ખબર
માલ તો
હોભળો હવે
પડે.
આટલી
પરખાથી, તમારે પાસે જે વાતો કરવી હોય કરો.
હા હા
હગો છે એક ઠકોણે, પણ એ બે હજાર સત્તર માં પોણી આવ્યું તરતનું ઘર મારું બેટું ધોવરાઈ ગયું થઈ ગયું ને બચારાને.
હા એમાં એમાં હું ધોવરાઈ જાઉં ને તો
પણ હવે એ તો પૈસા માગે છે, પૈસા તો આલવા પડશે.
મારા
હા ડેલીગેટ,
ના ના, સાચી વાત છે. આ
પચાસ હજાર રૂપિયા કે છે,
આ છોકરાની ઓળ પાડવી છે, બધું કરવું પડશે.
પચાસ હજાર તો નહીં સરપંચ.
બોલ
તો પછી હવે પચાસ હજાર તો કે નથી, તો તમારી ઈચ્છા. બીજું તો
મગફળો પલળી ગયો હમણાં વરસાદમાં. શું પચાસ હજાર શું
તો એડો વી હાલો કોક કરીને મનાવે, બીજું શું?
પંદર હાલો
બી કોક કરે પંદરમાં તો સેટિંગ
હવે
તું આલો પંચમી માલો
થવું કા.
પંદર હાલો કરાવવાના.
વાલો એ
છોકરો હવે છોકરો કોમ કરતા નહીં તો શું કરવું?
ના ના, અમારે તો કરાવવું છે, પણ મામલા તૈયાર થઈ તો ને
ચાલો
કોમલે તૈયાર થાય કે અમારે તો ગોમનો એક છોકરો પરણે.
એ ફલવા
તો હાલો તો વી કરશે, વી કરશે બરાબર.
હા તો લાવો કરી હાલો, તો તમને ફોન કરો પાછા તરે તમે આવો ભાળવા.
અરે હાલ તરત ભાળવા આવું
હાલ તરત તો અમારે અહીંયા વાત કરવી પડે ને પેલા.
વાત કરવી પડશે,
એમ
હવે ફટાફટ કરો, માલે તો લાવવાનું તે બે
હા
તો વાત કરો તમે.
લાવે ફલવા
તો ફરવાય પણ મેલજો બ્રો. પેલા અમને પૈસા તમે આલો એટલે અમે અહીંયા જઈ અને પૈસા આલે એટલે થોડા ઈ એમ શાંતિ થઈ બેહી ગયા એમ.
તમે લઈને જાઓ.
એ જઈને તમારે પેલા પૈસા આપવા અમારા હાથી તમે નહીં આવો.
તમારા હાથે આવે છે ને તમને પેલા અહીંયા જઈને વાત કરે ને કે આવું હગું છે ને આટલા પૈસા આલ્યા છે એમ.
હા પેલા એ જવું પડશે. હા રેડી.
રેડી? અહીંયા જઈને વાત કરે ને તમને ફોન કરજો એટલે તમે પાછા આવજો અહીંયા.
હા વાત કરો તો પાછા આલો પૈસા.
પણ એ હાલ આલ્યો તો ઠીક ના રહે ડેલીગેટ?
કરવું પડશે કોક, ન કે મારું બેટું
સારું, તો હવે ના હાલવા હોય તો તમારી ઈચ્છા,
ના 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 લે
ન કે ઘણા છે બીજા મને હગાવાળા ઘણા વાળા.
બીજું તો શું? ના ના, ગોમમાં ખૂબ છે
માલ ભયા ને બહુ આ
અને છો અને આ છોકરો ભળો રૂપાળો છે, અસલ હેરતો છે.
તો પછી
કેવો લાગે છે વાલો, સાઉથ નો પિક્ચર નો હીરો લાગે માલો ભયો.
અસલ છે.
ડેલીગેટ આ પકડો ને કે હમણાં કૂતરો પાડો હોય ને તો ઘણા દે.
લો
કૂતરો વાહે પડ્યો પા
ઈ તો અમાર કૂતલા અમન ના હોય પલે
સરપંચ કાકા ની ડેલિકેટ કાકા નો વાહે પડી.
નુગા આવે ને આવે પેલી ના આવી તેલી ફલાવી જ પડે ને.
વીસ હજાર હાલવાના થઈ.
હાલવા તો પડશે ને પેલા.
હાલવા અહીંયા મારો
આ તો તમારી શરમથી નકે અમારે તો
અમે પથા અટાળું હાથે લોબો ના કરે.
પણ આ તો હવે ઘરના છે એટલે
હવે અહીંયા અમે થોડી પેલું કરશે ને કે ના હારા ઘરનો છોકરો છે એમ.
વીસ હજાર રૂપિયા પૂરા.
હા એ તો હતો ને, તમે ગણ્યા એટલે અમારે તો આવી ગયું.
ખીધા મેલો પરા સરપંચ.
વીસ હજાર પૂરા છે. તો સરપંચ જવાનું છે રે?
એ તો હું તમને ફોન કરું હમણાં ઘરે જઈને.
છોકરાને લઈ જવાનો.
છોકરા તો મારો
માલે પાલવા લાવવું છે.
મુય આવ્યું પાછું.
લાજી તો મારે પાલવી
શું ભાળવી?
ના પાલવા તો મુય
ચાલે ના.
હવે તારે શું આવું તું?
માલ આવું પડે. માલ તો આવું જ પડતી.
હેડો ઈ તો અમે વાત કરતા હેડો.
માલ ભાલવી પડે.
કે કે છે
આ એક ને કે છે તો લઈને આવજો ને.
ઝટ કર દો.
અરે તમારે હમણાં ખોટા રૂપિયા કોઈ હમણાં બાદો ફોન આવે. હો? એ આવજો.
આ તો કોમ ભૂલી જાય છે.
હેડો
અમે હારું વખામ હતા.
હું શું કહું એવું બોલ, કોઈથી વી લીધા પેલા ખબર હોય તો તને લેબો રહ્યો આપણા ગામમાં, એને છોકરી છે પણ બોલી નથી કહેતી, ઓભળી નથી કહેતી.
હોવે. ના હોય તો પછી ગોઠવડાવો, કોઈ વાંધો નથી. આ તો હા
હું શું કહું? આપણે એક ધોકે બે કેરીઓ પાડે.
એટલે પૈસાની જરૂર છે.
હવે અહીંયા આપણે લેબાની અંદર એમ કહે કે એક છોકરો છે મુરતીયો હારો, પચાસ હજાર રૂપિયા માંગે.
માગે છે. રેડી છે.
રેડી હેડો તો આપણે જઈને ઘરે વાત અમને પરખો ને પાછા કેટલાય મતો દસ વખત કહી રહ્યા હગાનું પરખો ને.
રેડી રેડી. ના હોય એ હોય.
અરે પરખો તો આરે પણ પેલા લેબો ને કહી રહ્યા દસ વખત.
તો પછી ગોઠડાવો ને આવે તો કરો ફરવું.
હેડો હતો ને હેડો.
હમ લ્યો હેડો.
બા વરસાદ પડ્યો છે ને, મગફળી કેટલું વસ્તીને બગડ્યું છે.
હા બટે. હોવે હોવે, હું તો ખૂબ બગડ્યું છે.
બા લેબાને તો ઓલા બારલા ખેતરમાં પૂળા હળી ગયા.
પણ લેબો કોઈને જ કરતા નથી ને લેબો એમ ને એમ કોઈ ઘટાયું ના કોઈ
પણ લેબાને હવે છોકરા ગોડો છે શું કરે?
બા મજૂરી બા ના મળતા ને.
મજૂરી કરીને કરવું પડતું તો થઈ ના હોત.
બા મજૂર મળે જ નહીં.
એવું હતું એમ.
હું તો લેબાને કાઢું છે
હા, ઓય
મારે રોઈ બગડી ગયો, વાય કપા વાયા હતો એ બગડી ગયો મારા.
કપાઈ બગડ્યો એમ તો તો શું રહ્યું છે
નુકસાન
હવે પૈસા છે ના કરશે.
કરવું પડશે હવે.
ઓહો બેઠા છે ભગતબા.
હા સાહેબ,
આવો રોમ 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 રોમ.
આવો ડેલી ગયો.
પણ બેહી રહેવું તો તમારે તો હવે છે, તમારે તો ઉંમર થઈ ગઈ એટલે તમે તો બેઠા બેઠા રોમ રોમ કરો તો ચાલે.
ઉંમર થઈ ગઈ છે.
હાલો પાણી ઉજળા ને લીધા
કેમ કેમ શાંતિ છે? બસ શાંતિ હો.
જો વરાત પોણી કેવું છે?
ઘણો નુકસાન કરી ગયો મારે તો.
નુકસાન તો મારો બેટો આખા મલકમાં કર્યું છે હો.
બધે રહ્યો.
હું જીતે મેં નથી કે તો રાજ કોણ બધું બગાડ્યું.
કેમ આ આ બાજુ
હવે અમને વાયા વાયા હમાસાર મળ્યા હતા કે લેબાને છોકરીને હગું કરવાનું છે.
હાલો હાલો હગું તો કરવાનું છે.
હવે એક છોકરો છે હીરા દેવો,
હા, કે હગું તો કરો પણ મારા છોડીને મગજ થોડો ઓછો છે.
હવે કદાચ અમે મોરે થા ને તો તમારે કોઈ વધો આવશે નહીં, બરાબર? એ તો હોમે હેર તો માણસ છે એટલે કદાચ કરાવશે ભરું.
ચાલે તો
પણ સારું ઘર સારું છે, બરાબર? થોડી તમારે સુખી થાય, પણ મારું બધું એક તકલીફ છે, થોડુંક લેવડ જેવડ કરવી પડશે.
તો મારો છોકરો હીરા જેવો છે,
છોકરો હેરથો છે.
તો લેવડ જેવડ તો કરશે બધી.
બા શું કરશે બા?
કહો તો નથી આપણે હગું થતું હોય તો વળી પોસ પચીસ ટેકો કરશે. કહો તો નથી.
કેટલા માગી?
માગે તો છે પચાસ હજાર રૂપિયા.
અરે
આટલું બધું તો સીઝન એ મંદી છે.
એ બગડી પડી મારે.
સીધો નહીં પણ મારો તો શું કરશે?
અરે એ તો કોક કરશે, એ તો કોક કરશે, હું કોક કરશે.
હેડો કોક ટેકો કરો.
અલા કોઈને ઊભું ના રહે, તમે તારે ઓળ પડે ફરી ઓળ પાડો ને તમે.
હા તો પછી તો પૈસા હાલો રા, તો પછી કરો ફોન.
હો હોળ પાડવી છે ને મમ્મી.
હવે બીજું તો શું?
હા તો બોલાવો ને, એટલે તરત તરત કરાવો બધું. આ ના કે શું કે બીજે હમણાં હગું આવશે તો નતું રહે બધું.
બા તા પૈસા પડી ગયા. હા પૈસા આપણે પડ્યા ની હાલ પરા એટલે વળી.
હાલો પ્રેમ કરો.
હમણાં
હા હાલ પરા હવે હમણાં જ હાલ પરા.
હા હાલો રા, હાલો રા, કોઈ વાંધો નથી, તો અમે કરશે પરિવાર.
હમ એ સરપંચ સાહેબ નું છે ને
લ્યો ડેલિકેટ ગણો રા, તમે હું ફોન કરું.
બધા પૈસા પૂરા છે.
લો સરપંચ, આ મિલતું પડા પૈસા થોડા.
હલો,
હા હા સરપંચ સાહેબ,
અરે પરખાથી તમે પેલા લેબાદી નું ઘર ભાલ્યું?
લેબાદી સુમારી હોવે
ઓવે લેબાદી સુમારી, બસ જો એના ઘરે આવો રા.
અને એને છોડીનું એમ વાંધો નહીં તો એનું પણ ઘર અમે તો ભાલ્યું નથી ને.
ઓવે ઓવે ઘર તમે ગોમાંથી વળો કે એટલે ત્રીજું ટોકો, ત્રીજા નંબરનું ટોકું આવશે પોણીનું.
હા હા
અહીંયાથી આવી બાજુ વળી જાતું, અહીંયાથી એક કિલોમીટર દેવા હેડશો ને એટલે શેર ઉપર જ લેબડો ઊભો છે.
હા હા
અહીંયા લેબડે બોર્ડ મારેલું છે.
એવું છે એમ લેબાદી સુમારીનું
ઓવે ઓવે સોમાધી નું બોર્ડ, લેબાદી સોમાધી.
એમ.
આવું હો એ હા
હારું હેડો. હો એ હારું હેડો, અમે નીકળો તો પછી છોકરા લઈને આવો
આવો નીકળો તમે તાર. છોકરાને તો
પૂછો પડે તો.
ના એટલે વળી એને ભાડે પર નામ આમ તો સારું
એવું
હા હું ચંદડું કે થઈ આવવાનું
અલ્યા તો પણ તમારે તો છોકરા કેવા છે.
તો
હા લાવજો ના હવે.
સારું હેડો આવો.
છો
હાર કડે એ હો.
આવે છે, કર્યો ફોન.
કયું એમ ના જોડો તો ભાડે પર જ વળી.
ઓય ના તમારે બોસ પછી હલાઈ રાખે.
હમ હમ હોવે
હમ
ના ના, આ તો બધાને ભલું થતું હોય તો અમે તો રાજી થયા, અમે તો ભલું કરવા ફરે છે.
તો પછી અમે તો રાજી.
હોવે હોવે.
હા
તો અમે તો ગામમાં જેટલું ભલું કર્યું છે.
ના ના જેટલું ભલું કર્યું એટલું સારું.
એટલે આ લેબે તો કોઈ વાત નાખી ભાઈ તો કઈ ખેતર વાસું હોય.
આવા જો હવે.
લાયેલો ભાગવો હશે.
અરે આ પહોંચે કે સરપંચ ની આ બેઠા કે? અરે સરપંચ સાહેબ
આવો આવો આવો,
અલ્યા અલ્યા અલ્યા
ડેલીગેટ.
હા બરોબર.
રામ રામ.
અરે રોમ રોમ, શાંતિ છે લેબાદી?
શાંતિ
અરે શાંતિ ઠીક છે.
બે બે
હવે રોમ રોમ.
આ કોણ છે?
એ અમારે છોકરો જ છે.
હા ભાઈ એમ
બ્યો બ્યો બ્યો, આવો.
બેહો બેહો લ્યા છોકરો આવો રાવો.
બે બે બે
હવે
અરે છોકરો
આ રહ્યો ઈ છોકરો છે હવે.
બરાબર. બધા પિક્ચરના હીરા જેવો લાગે. સાચી વાત.
ઉભા પિક્ચર નો નહીં, ઉભા પિક્ચર નો નહીં, બોલીવુડ પિક્ચર નો હીરો.
એમ તો હીરા જેવો જ છે પાછો.
આડા ટીચર નો લાગે.
આ તો કેરેક્ટરમાં ઘૂસી ગયો છે, હવે મને બહાર નીકળે છે, બધું કમ્પ્લીટ થઈ ગયા.
ઓય છોકરો પાછો સીધો લેણ વાળો છોકરો છે. કોઈ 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 ચા નું વ્યસન નથી એને.
દેખાય તો સારો.
ના, ડખો કોઈ નથી.
ધોણાદાર નું વ્યસન નથી.
હવ એ જવાબદારી અમારી તમારે બધે બધી.
આમ કરે છે શું
હા
છોકરો કરે છે શું આમ?
કોઈ નહીં શેતી.
આ શું કરે? શેતી કોમ કરે ઘરે, જમીન ઘણી છે એટલે.
ના ભેગું
એવું? હા
હા
આમ બાપ બેટો માથે ખેતર.
સારું છે.
આ ભાઈ
આ ઓયને છોકરો નાનો
માર ભાઈ ગગો,
ગગો નામ છે. લે ઓન નામ ભદો ને ઓન નામ ગગો.
ઓન નામ ભદો ઓન નામ ગગો.
પાછા વિધેનો ખાતેદાર છે.
ઓય
હવે વીઘાનો
ઓવે,
ઓય હા
પણ છોડી
છોકરી હવે
છોકરી તો કોઈ ભાળવી નથી, છોકરી તો અસલ છે, રૂપાળી અસલ.
હવ
સરપંચ ની એની ભાળી એટલે વળી કમ્પ્લીટ જ
ભણ ભણે છે કે ભણી રહી?
ભણી દીધી.
હવ ઘણી રીતે બાર પાસ કર્યું છે.
કેટલું ભણી? હા આ ઓલું મેટ્રિક ઈ રહ્યું મેટ્રિક.
હવ હા એ મેટ્રિક ની મેટ્રિક પાસ કરી નાખ્યું છે.
મેટ્રિક લોટરી જે હોય પણ
હે તો
હવ
પાસ છે.
આમ આવડે સહી વહી કરતે
અરે બધું તમારે.
બધું
અને ઓલો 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 લોબો ફોન આવો યુઝ કરતો
હા ઈ ઈ કમ્પ્લીટ આવડે.
બધું આવડે નહીં. કોણ રાખે
વિડિયા વિડિયા બનાવે
હવ ના એવું એવા
એવા સંસ્કાર નહીં અમારા.
ના, એવો નથી.
એવા સંસ્કાર નહીં એમ.
આવું મત કો ન કે હમણાં નહીં કોઈ.
બોલો, આવું શું બોલો છો?
આ તો હેરથા માણસો છે.
એટલે કોઈ વિડિયા ના બનાવે તું એ
એવા સંસ્કાર છે જ નહીં અમારા.
વાત હાથી તો મેં વહેલા કીધું કીધું અમારા ગામની છોકરીઓ માદરા ફોન આમ કરે ને આમ એવી અમારા ગામની નથી છોકરીઓ.
ફોન જ ખબર ન પડતી
એટલે એમ નહીં, આપણે
હા
શું કરે.
એમ નહીં એવું નથી, પણ એમ કે આ વિડિયા બીજા બનાવે પછી ચેવા ફોટા ને બીજા ચેવા ફરતા હોય.
ના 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 ના
હા ઓલે વોટ હેપ ને કે ને એવું.
હોય હોય પણ ના એ એમાં ના કરે.
કાકા ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ
હા એ આમાં
એવું ના વાપરે તમારે તો ફોન જ નહીં, ફોન જ ખબર ન પડતી ને.
ફોનમાં ખબર જ ન પડતી.
એવું દાદો વાપરે
ઓય
ના ના
ના, અમે ખાલી ફોન કરે
અમારા છોકરા વાતો નહીં કરે.
ના રે ભાઈ ના,
અમરાકન ફોન છે.
વાતો તો એ તો વાતો
અમાર તો બંધો કરેલો છે. ઓય
હેડે અમે હવે.
હેડવું છે એમ.
જેવું નથી.
ના ના, હવે હેડો.
ના ના હવે હેડો ને તમારે તે આ પચીસ રૂપિયા હાલવાના હોય ને જે હગાના ઈ તમે હાલ દો હો.
હોવે હોવે આવો તો
લે આવજો તો.
અમે
એ હારું.
લો બેહો તો.
અમારી રીતે પટાવશો.
હા હા કોઈ વાંધો નહીં, એ આવજો.
બીજું કહો
સમજી પડી.
લેવાજી, બીજું કહો, વાવેતરમાં બીજાની કેમ કેમ છે?
પધરાવ તો બગડી બગડી.
વરસાદ બગડી અમારે મગફળ નુકસાન છે.
અમારે બધી પલળી કપાસ ને બધું.
કાકા શિયાળે ભાલો લાયલો બલેલો છે બળી જ જાય.
પોણે પોણે ઓછું છે અમારે.
વરસાદ જેવો પડે.
આપણે તો લીધ આવી છે હાલ છે.
એ કાકા આ કોણ હે? આ આ મારા હારો છે, મારા હગ્ગા હારો.
અત્યારે હારો હોય
નમસ્તે. અને આ
દાદા હારો.
ઓ મા દાદો આનો તે ગગા, મા દાદો આનો. નમસ્તે.
નમસ્તે નમસ્તે નમસ્તે.
કોઈ નમસ્તે કા? અને આ કોણ છે? આ
એ મારો છોકરો છે જાણો.
હા મા ભાઈ.
તો મા તો કાકો આનો થતા ને.
હા અમરો
વાહ વાહ
નમસ્તે હો, નમસ્તે.
કાકા, હા બધી મેં તો બધા નમસ્તે કરું બોલો
નમસ્તે. સારું કરી ને તું તો સંસ્કારી છોકરા છે.
હોય તો લાગે છે સંસ્કાર આયા
લાગે લાગે.
સંસ્કાર લાગે છે
કુટી કુટી ભર્યા લાગે.
હા, હાથમાં શું છે?
હા
આ ગગાનું લમકું હે.
આયો તર નથી રમે ગગા.
ગગા નાલો તમે લઈને બેઠા.
લે,
અરે હાલ આબરૂના કોકરા કરાવે, આબરૂના કોકરા કરાવે તું.
આલુ આલુ કાકા આલુ. મેં તો
કેવો લાજો માલ ભયો?
હા ભયો મસ્ત.
ડબલ છે ને
રેડી
એ કાકા તો તું કીધો કે બતાવો શું કહે?
ટકા ટક લાગે.
છોકરી છોકરી સરપંચ તો એમ કહેતા હતા કે તમારે કંઈક બે હજાર સત્તર માં નુકસાન આવ્યું છે અને તમારે તો તમે તો કે ડૂબમાં છો.
બે હાથ ધીરે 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 હું થાય
હે પણ ધીરે ધીરે ઓછા આયા, પણ હાલ તો એને સરપંચ તો મકાનથી પૈસા લઈને ગયા હોય કે કે એમાં છોકરી નાલવા પડશે કે છોકરી વાળા.
સર પૈસા લઈને પૈસા તમે આમાં આલ્યા, પૈસા તમે આલ્યા પાછા હજાર પાછા હજાર
હે કેટલા હાલ
પાછા અમે તો
તમે કેટલા આલ્યા?
અમે વીસ આપણો બે નો કરી ગયા.
મને તો એવું લાગે એવું જ લાગે.
મને એવું લાગે
હારું સરપંચ નો ડેલીગેટ નો વિશ્વાસ ના કરાય.
હમ
તો સરપંચ એમ કહેતા કે છોકરો હેકડે ને ઠેકડા થઈ ગયો તો કે
તો છોકરો તો એકલે જ
આ તો કી
તો ગોડા એવું લાગ્યું.
કરે જ દે.
કે ગોદા જેવો છે માલ ભયો, માલ ભયા ગોદો ગોદો ના કરવાનો.
છોકરો તો રેડી છે પણ હવે
છોકરો તો એકડે ને ઠેકડે ભલે રહ્યો હો. છોકરો ક્યાંનો રોલ કરી ગયા ને
આપણો બે નો કરી ગયા.
ઓવે
મારું તો કરી છે પાછા હજાર નું.
કરો ફોન કરો સરપંચ ને ફોન કરો.
મારે તો એક નુકસાન નહીં.
ફોન કરો સરપંચ ને.
ફોન કરવો પડશે.
કમરા હવે
તો હવે મારે નાડીનું
તાલે તાલે પણ તાલો આલા પતિ માં
અલા બંધ થવા કે લે સરપંચ ને ફોન કરો.
ઉભા રહો, છોકરો બંધ ફોન
હલો સરપંચ, અલા હલો. અરે લે બાદી સરપંચ ફોન ઉપાડે, સરપંચ બોલતા નથી. પાછો ફોન કરો.
વળી કરો વળી વળી. હા તો પાછા હજાર રહી ગયા.
અરે વી કોઈ
કરો આગળ આવા કરો તમે તાર.
બસ તમે તો
બસ તમે સરપંચ ની મોરી કર્યા હતા, તમે સરપંચ ની મોરી કરીને આયા હતા.
મારી
લાગે મૂળા ગોળ ધોવી ના જાય આ બંધ.
એ એટલે સરપંચ તો ફોન નથી ઉપાડતા.
હલવાયા આગામી ધોરણા ને એવા વિચારમાં ધોરણા.
મારે
બાના પચાસ
વી હાલ્યા ને તમે
વી હાલ્યા તમે
હજાર જેમ કેમ ભરશે
આ તો બધું ધોલો, આ તો માથું તો લાદી ની
તમે તો વી આલ્યા હતા, અમે તો પસા લઈને બેઠા હતા.
એટલે
ધોલો
તો એમ કરો.
લાગી જાય
મારે હવે શું કરશે તો આપણે હવે
લ્યો
કાકા એ કાકા શું છે તો માલું તું થાય તારું તો થાવું થયું.
થોડો ભમરો કરે છે કરો.
એટલે વીસ હજાર રૂપિયા ખોઈને બેઠા ઈ શું સરપંચ ડેલીગેટ કરી ગયા.
તમે બે મારા પથા જ્યાં છે ને
અમારે તો આ છોકરાને પસા ગયા પસા.
જા તો જા, ઈ સરપંચ
સરપંચ ને ના લવરાય, સરપંચ તો સરા વેચીને થઈ જાય નહીં. સરપંચ ને તમારે હલવરાય લે બા, તમે ખબર ના રાખી કોઈ.
ઓ મારો બરોબર ગોમો
સરપંચ બસ તમે તો ગંડા તમારે કેવું પડે.
ગોમમાં સરા ના રાખ્યા, ગોમમાં સરા એમ પૈસા હલા.
આ પેલા પણ તમે ગંડા માણસ કોઈ ન કહો તમને તો શું ઠાકો બા.
ગૌસર નથી રાખી ગૌસર. એ પેલા
ખન્ના સરા
આ બે લમર
છોકર ના ને
અલ્યા ગૌસર જમીન
જમીન જમીન
આ જમી જમી
કાયા માટે નહીં.
પાદર કીધી.
એટલે કેવો છોકરો લઈને આવો છો તમે?
અમાર ગામમાં પંદરસો વીઘા જમીન હતી.
આ તો થોડું ચાલે છે
અમારે તો અમાર તો તમારે તો ગોમમાં હતી, અમારે તો ખુદ ને હતી.
એવું
તો શું ભોડો વીસ હજાર હારું મરો છો?
પણ એમ નથી. તું યાર તું સરપંચ એનો વિશ્વાસ તૂટી ગયો ને, વિશ્વાસ તૂટી ગયો ને સરપંચ એનો.
વીસ તો વીસ હજાર રૂપિયા આવે ખબર છે?
તૂટે જ ને.
હે ડેલી કટી એવા સરપંચ નો વિશ્વાસ તૂટી ગયો ને
ડેલી કાઢી હવે
મને તો એવું લાગે ઈ બે જણા કરવા ગયા હતા આવું
એ કરી ગયા આપણું.
ડેલી કરીને ભેગો થાળી ભમાય જાવ ના મેલો.
કરી ગયા છે. તું આ મૂળા ઘોડીઓ બેઠા હતા, હવે શું કરશે હવે?
ગોઠિયા ખાતા
હા ગોડિયા ખાતા
ગોઠિયા ખાતા કરી
હા, આમાં ભમરો એટલે
કરીને. હા
અને પાછા શું કી ખબર છે?
હા ભમરો.
હા
અમારે તો કે તમારે હગું થતું હોય તમે તો કે અમારે રાજી છે.
હા રાજી તો ને પૈસા મળ્યા
રાજી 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 તો
મારા પૈસા સિત્તેર હજાર લઈને જતા રે.
રાજી તો ને.
મેઠી સરી છે એમ મેઠો મેઠો બોલીને કરી ગયા.
લાગે સરપંચ ને ડેલિકેટ ધંધો દી કરે છે કમિશન ખાવાનું.
ઈ નહીં સરપંચ નો
તમારું કરી જા, લેબાનું કરી જા.
તો તમે ડેલિકેટ સરપંચ ને છોકરીનું કઈ કીધું જ નહીં હોય.
કોઈ કીધું અમન તો કે છોકરી સારી છે રબર.
એટલે કરોડો પણ
કાકા માં તો તું કી ભાલવી છે.
અને પણ તું શાંતિ રાખ.
વાત તો ભલે, વાત તો ભલે બેટી.
છોકરી થોડી અપંગ છે, થોડી હોભળે ઓછું છે, બોલી
મામલો મેદાન ચલો
એવું છે.
કહેતી નથી.
તો છોકરી છે શું? છોકરી છે છોકરી
જે છે ઈ છે હવે.
બોલ તમે એ
કરવું છે કરવું છે હવે?
તમને નતું કીધું સરપંચે?
સરપંચ ને અમે ભાળો
એવું લઈ તું કલ છે આપને તો મળી જાય એવું
ના એવું નહીં.
હા
ગમે.
પરખાદી
તો આ વીસ હજાર જોવે છે છોકરી જોવે છે?
એ પરખાદી હવે છોકરાને પડે પૂછશું.
વીસ હજાર રૂપિયા જોવે છે, વીસ હજાર.
અમે સરપંચ ને વાત કરી હતી કે અમે કહે દઉં તો સરપંચ કે કે પૂરું પણ કે પૈસા થોડાક થાય કે પૈસા આલવા પડશે તો
હા હા
લઈને જા પાછા.
હગું થાય એમ કે પાછા હજાર લીધા અમારે ગંધી.
સરપંચ ને અમને સરપંચ ને અમને તો કોઈ કીધું નથી તો છેતરી ગયા.
એવું લાગે છે એવું મને કે અમને છેતરી ગયા છે. અમારે તો પચાસ લીધા, તમારે તો ખાલી વીસ લીધા છે, અમારે તો પચાસ લીધા.
એ માં માતાજી એ ક્યાં હુઆ?
હા બોલો બેટા.
તમે તો કીધું ને કે સરપંચ આવાથી ડેલિકેટ આવાથી આપણા ગોમ ના થી તોય તમે
પણ મારું શું મને શું ખબર કે મેં કીધું સરપંચ હારા છે,
બા ભમરા બાઈ તો આપણે કોઈ કીધું ના, મારા પાછા હજારે ખોવરાયા.
બાદ બાદ આપણે તો આપણે તો બાદ ડફોળ છે.
પણ બટી મન તો મન તો એવું લાગ્યું કે સરપંચ હારા છે. સરપંચ એટલે
માણ તો ઓનો શિયાળી સ્થિતિ હા અમી આવી
ઓય તમારે તો હમી આવી ગઈ તો લાગે જ છે.
હવે સરપંચ નો ડેલિકેટ નો વિશ્વાસ કરવો જ નહીં, કદી લાવવા જ નહીં
કજી ના કરાય વિશ્વાસ. હું એને લઈને તો ભિખારી થવું છે આપણે.
અને કદી મોરવી ના કરવા અહીંયા તો.
ઓય
ડેલી કરતા તમે ભેગો થઈ ગયો ને
આ તો સારું છે
અને આપણે શું કહેતા ખબર છે કે સોડીનું તમે કે છે પાળો સોડીનું
ભમરા
કીધું ના
કીધું નથી અહીંયા.
ભમરા ડેલી કરતા ભેગો થઈ ગયો ને પાછા લાખ પડાવ ના શકે.
ઓય ડેલિગેટ ને ક્યાંક લફડાવા પડે.
ગોડિયા ખાતા કઈ ના ખબર. અને પાછા શું કે છોકરા કે હીરા જેવો
ઓય
તો હીરા તો
પાલો તો ગોડા ગોડી ધતંગ કરતો હતો.
મને તો એવો લાગતો હતો કે ડાયમંડ નો હીરો લાગે, હીરો હીરો કહેતા હતો.
ડાયમંડ નો હીરો નતો એ તો.
હા હાવ છોકરા મેં ઠકવાનું
હા
આ ગોડો હતો.
તમે આ કેવું કરો તમે, ફસાઈ નાખો એટલે.
હા હેડ તો હેડો.
ભલે છોકરી આપણા ઘરે સારી છે, કોઈ કરવું નથી હવે બીજે ક્યાંક વાત સારું ભાળે.
હમ હા ના ઘરે
આ તો ગોડો.
પણ સરપંચ પણ સરપંચ નહીં કેવું નહીં, કોઈ વાત જ કરવી નથી કે આપણે હગું કરવું એમ વાત જ ના કરવાની હો.
જો બેઠી નથી. હા. હા.